સી નાઇન્ટીન આરએમ પ્રોજેકટ હેઠળ ભારત સરકારની સહાયથી કચ્છ જિલ્લામાં પોર્ટેબલ x ray મશીનનું લોકાર્પણ કરાયું.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે એક આહવાન કર્યું છે કે બે હજાર પચીસ સુધી સમગ્ર દેશ ટીબી મુક્ત બનવો જોઈએ, જેના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા, જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા અનેક કાર્યક્રમો ચાલી રહ્યા છે. આજે એક આધુનિક કક્ષાનું આજે ટીબીના એક્સરે મશીનનું આજે અહીં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બે મશીનો આપણને પ્રાપ્ત થયા છે. બંને મશીનો પૂર્વ અને પશ્ચિમ જિલ્લાની અંદર કામ કરશે. પાંચ પાંચ તાલુકા મળી કરીને દસ તાલુકામાં ઘર ઘર જઈ શકે અને ટીબીના સૌ કર્મચારી અને અધિકારી મિત્રો ચેકઅપ કરે અને ટીબીના જો દર્દી જણાય તો એની સારવાર જલ્દીથી થઈ શકે એવું સરસ આજે મશીન આપણને આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા મળ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી શ્રી આદરણીય પ્રજાપતિ સાહેબ, સીડીએચઓ ફુલમાળી સાહેબ અને સૌ લોકો અહીં ઉપસ્થિત રહ્યા હતા.
હું doctor Manoj Parmar, in charge D T O Bhuj, Kutch. આજનો જે પ્રોગ્રામ રાખવામાં આવેલો છે કે બે હજાર પચીસ માનનીય વડાપ્રધાન શ્રીના આહવાન અંગે બે હજાર પચીસમાં આપણે ટીબીના નિર્મૂલન કરવાનું છે, તે અંતર્ગત આપણે આ એક વધારાનો કાર્યક્રમ ગોઠવેલ છે, જેથી કરીને કોમ્યુનિટીમાં એક પણ કેસ નિદાન વગર ન રહી જાય એ હેતુસર આપણે આજે સી નાઇન્ટીન પ્રોજેક્ટ અંતર આરએમ અંતર્ગત બે વાનનું આજે લોકાર્પણ કરવાનું છે, જે ગામે ગામ જઈ અને દરેક વ્યક્તિના શંકાસ્પદ કેસોના એક્સરે પાડી અને ટીબી છે કે નહીં એનું નિદાન કરશે. આનો આપણે એડવાન્સ ટુ પ્રોગ્રામ મૂકશું અને ગામો ગામ આશા વર્કર, એમપીડબ્લ્યુ, કમ્યુનિટી હેલ્થ ઓફિસરને જાણ કરશું અને તાલુકા હેલ્થ ઓફિસરની દ્વારા જે ગામમાં જે વાન જવાની છે એને આગલા દિવસે જાણ કરવામાં આવશે. આમાં જો શંકાસ્પદ કે એવું લાગશે તો તરત એનું તાત્કાલિક આપણે મેડિકલ ઓફિસર અને એનું સ્પુટમ લઈ અને સચોટ નિદાન કર્યા પછી સારવાર ચાલુ કરવામાં આવશે. હા, એ વાત તમારી સાચી છે. એના માટે જ આપણે જનજાગૃતિ અભિયાન ચાલુ છે અને વ્યવસ્થિત કોમ્યુનિટીમાં આપણે આઈસી પણ કરીએ છીએ.
આજે સી નાઇન્ટીન આરએમ પ્રોજેક્ટ હેઠળ ભારત સરકાર અને રાજ્ય સરકારની સહાયથી આપણા જિલ્લામાં બે પોર્ટેબલ એક્સરે મશીન આવે છે ટીબી સ્કેનિંગ કરવા માટેના. એ ખરેખર ખૂબ જ આધુનિક ટેકનોલોજીથી બનેલા છે અને એ પોર્ટેબલ છે, એટલે નો વાયર કે નો કનેક્શન, આપણે ગમે ત્યાં ધારીએ ત્યાં લઈ શકીએ. એટલે અમે એવું વિચાર્યું છે કે લોકોના ઘરે ઘરે ફળિયા સુધી જઈ અને આપણે એ મશીન દ્વારા એક્સરે લઈ શકશું અને એક જ મિનિટમાં એનો તાત્કાલિક રિપોર્ટ પણ આવી જશે, એટલે એને ટીબી છે કે કેમ એ પણ આપણને ખબર પડશે અથવા કોઈ બીજી કોઈ બીમારી છે એ પણ ખ્યાલ આવી શકશે. આપ જાણો છો કે કચ્છ જિલ્લો આટલો મોટો અંતરિયાળ વિસ્તાર છે, તો ખરેખર આ એક બહુ વરદાનરૂપ મશીન સાબિત થશે, કારણ કે આપણે અમે એવું પ્લાનિંગ કર્યું છે કે પૂર્વ અને પશ્ચિમ બે ભાગ કરી અને હેડક્વાર્ટર અલગ અલગ રાખી ભુજ અને ગાંધીધામ ફળીએ ફળીએ જઈ, તાલુકે તાલુકે જઈ અને આપણે લોકોના એક્સરે કરીશું. લગભગ અંદાજિત પાંત્રીસ લાખ રૂપિયાની કિંમતનું આ મશીન છે અને જેમાં એક જ સાથે એક શોટમાં આપણે બસો એક્સરે લઈ શકીએ છીએ. એટલે ખરેખર બહુ સારો પ્રોજેક્ટ છે.